ભરૂચના સ્ટેશન રોડ સ્થિત નર્મદા બસ ને ખાણકરી વિભાગે રૂપિયા બે પોઈન્ટ ત્રેવીસ કરોડનો દંડ ફટકારીઓ ફરવિટ કરતાં વધુ કર્યું હતું માટેનું ખોદકામ ભરૂચના સ્ટેશન રોડ પર નિર્માણ પામેલ સિટી સેન્ટરના સંચાલકોને ખાણ અને ખનીજ વિભાગે પરમિટ કરતા વધુ પ્રમાણમાં માટી ખોદવા બદલ રૂપિયા બે પોઈન્ટ કરોડ નો દંડ છે ભરૂચના સ્ટેશન રોડ પર આવેલું છે બસપોર્ટ બસપોર્ટના સંચાલકોને દંડ ફટકારાયો રૂપિયા બે પોઈન્ટ ત્રેવીસ કરોડ દંડ ફટકારવા કરાયો હુકમ ખાણ અને ખનીજ વિભાગની કાર્યવાહી પરમિટ કરતા વધુ પ્રમાણમાં કરાયું હતું માટી ખોદી આ ભરૂચ મારી કર્મભૂમિ છે અને હું આરટી એક્ટિવિસ્ટ તરીકે ઘણા સમયથી કામ કરી રહ્યો છું અને ઘણા બધા ભ્રષ્ટાચારના વિષયો ઉજાગર કરતો આવ્યો છું તાજેતરમાં જ ઓગસ્ટ બે હજાર એકવીસમાં મેં ખાણ વિભાગમાં જે બિલ્ડરો બેઝમેન્ટ બનાવવા માટે પરમિટ માગતા હોય છે એ બાબતના કાગળિયા માગેલા અને લગભગ મને પંદરેક બિલ્ડરોના પરમિટો જેને આપેલી તેના કાગળિયા આપેલા એનો અભ્યાસ કરતાં ઘણી બધી જગ્યાએ સ્થળ તપાસ કરવામાં આવેલી અને જો વધારાની માટી ખોદકામ કરવામાં આવેલી હોય તો પેનલ્ટી કરતા હતા પણ અહીંયા તાજેતરમાં જ ભરૂચ એસટી ડેપો જે બહુ મોટું વિશાળ શોપિંગ સેન્ટર બનાવ્યું છે સિટી સેન્ટરના નામે અને પાછળ ડેપો આવેલો છે એ બાંધકામમાં ફક્ત દસ હજાર મેટ્રિક ટનની પરમિટ જ માગણી કરેલી એવો મને આઈટીઆઈના પ્રમાણિત નકલ આપવામાં આવેલી પરંતુ ત્યાં આગળ એ લોકોએ જે બેઝમેન્ટ બનાવેલું છે ડબલ હાઇટેડ બેઝમેન્ટ હોય મને ડાઉટ પડેલો કે આમાં દસ હજાર મેટ્રિક ટન કરતાં વધારે માટી ખોદકામ કરેલું એવાનું જણાતા મેં લેખિતમાં ફરિયાદ આઠ તારીખ ફેબ્રુઆરી બે હજાર બાવીસના રોજ આપેલી અને એ બાબતે સતત એની પાછાડી લાગી રહેતા એ લોકોએ તપાસ કરવી પડી સ્થળ તપાસ કરતાં ઘણી બધી માટી ખોદકામ કરેલું જણાઈ આવ્યું અને સમયાંતરે અધિકારીઓ બદલાતા રહ્યા અને મારો આ વિષય લંબાતો ગયો પણ એની પાછળ લાગી રહેતા હાલમાં જે રત્નાબેન ઓઝા કરીને ખાણખનીજ અધિકારી આવેલા છે એમણે બહુ ગહન તપાસ કરી અને સરવાળે એને એક લાખ દસ હજાર મેટ્રિક ટન જેટલી માટી ખોદી કાઢેલી છે અને એનું કેલ્ક્યુલેશન કરતાં ટોટલ બે કરોડ ત્રેવીસ લાખ રૂપિયા દંડ આ મેડમે ફટકારેલો છે બહુ આનંદની વાત છે પરંતુ હવે વિષય એટલો જ રહેશે કે આ બે કરોડ ત્રેવીસ લાખ રાજુ પંડિતના ગજવામાં આવવાના નથી સરકારની તિજોરીમાં જ જમા થશે હવે સરકાર આ પૈસા કેવી રીતે વસૂલ કરે છે એ જે હુકમ કરવામાં આવેલો છે છે એમાં એક એક નીચે લાઈન લખેલી કે જો આ વ્યક્તિ પોતે અપીલ કરવા માંગતો હોય આ હુકમની સામે તો ત્રીસ દિવસમાં ગાંધીનગર ખાણ ખનીજ કમિશનર કચેરીમાં અપીલ કરી શકે છે અને મને જે જાણકારી મળી છે એ પ્રમાણે એ લોકો અપીલમાં ગયા છે